કાનપર મારું ગામ, સંતોભાઈ બાબુભાઈ સાણંદિયા.
તમારા મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર 94284 69769.
બરાબર. હવે આ
ગિરનાર કાલે હું ખોખલમ લેવા ગયો હતો ને એને મને ન દીધી. મને કે આ કંપનીની તમે લઈ જાઓ, 24 કલાકમાં રિઝલ્ટ ન મળે ને તો પૈસા પાછા. મેં દિવસના 3:30 ચાલુ કરી, અત્યારે જોવા આવ્યા સાહેબ.
હમણાં ઈયળનું તમે કીધું.
ઈરું જોવા જાવી હોય તો ઈરું જો સમી સાંજમાં જે માલ ખાતો હોય ને એ જે સરકી હોય ને તો એ કાળી લીલી હોય. ને 12 વાગ્યા પછી જે સડતી જતી, 12 વાગ્યા પછીની લીલી એની લીંડીઓ લીલી હોય. સવાર કોરે જે ખાતી જતી હોય ને એ હેઠી પડી જાય ને ત્યાં પીળી હોય એની સરક. ને દવા ખાઈને એની બે પાન થાય ને ત્યાં ઢીલી હાવ એનો મળો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત હિત એ જ રાષ્ટ્ર હિતના ઉદ્દેશ્ય સાથે Agriworld Multitrade Private Limited company વતી હું ભૂપતદાન ગઢવી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી કંપનીની જે પ્રોડક્ટ છે એ માર્કેટમાં અમે દરેક ખેડૂતો સુધી પહોંચાડીએ છીએ, તો એમને અમારી પ્રોડક્ટના કેવા રિઝલ્ટ મળે છે, એમને એમના પૈસાનું વળતર મળે છે કે નહીં, એના માટે થઈને આપણે દરેક ખેડૂતોની વાડીએ સુધી પહોંચીએ છીએ. કારણ કે પાયો મજબૂત હશે તો ઇમારત મજબૂત થશે. એ જ રીતના આજે આપણે જસદણ તાલુકાના કાનપર ગામે પહોંચી ગયા છે. એવા આપણા ખતીલા ખેડૂત મિત્ર છે, જેમનો પરિચય લઈ અને એમને જ આપણે પૂછીએ કે ભાઈ, આપણી કંપનીની ભલામણ પ્રમાણે આ દવા વાપરી તો એમને એમાં કેવું રિઝલ્ટ મળ્યું છે. કાકા, તમારું એક પૂરેપૂરો પરિચય, નામ?
કાનપર મારું ગામ, સંતોભાઈ બાબુભાઈ સાણંદિયા.
તમારા મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર 94284 69769.
બરાબર. હવે આ
ગિરનાર 5 વાવેલી છે. છઠ્ઠા મહિનાની 9 તારીખે 3 વખત દવા છાંટી છે. કાલે હું ખોખલમ લેવા ગયો હતો ને એને મને ન દીધી. મને કે આ કંપનીની તમે લઈ જાઓ, 24 કલાકમાં રિઝલ્ટ ન મળે ને તો પૈસા પાછા. મેં દિવસના 3:30 ચાલુ કરી, અત્યારે જોવા આવ્યા સાહેબને બરકાયો, 50% ઈરું રાહત છે.
વેરી ગુડ. એટલે કાલે બપોર પછી તમે 3:30 પછી દવા છાંટી છે ને આજે આપણે 10:30 11ના ટાઈમમાં બપોરમાં આપણે અહીંયા પહોંચ્યા છીએ સવારમાં, તો 50% ઈયળો અત્યારે નાબૂદ થઈ ગયેલી છે, મરી ગયેલી છે.
હા, 3:30 પછી ચાલુ. હા, 50% રિઝલ્ટ મરી ગઈ છે, મરી ગયેલી દેખાય.
તો તમને આમાં શું લાગે છે કાકા, કે આ વસ્તુ આપણે ખેડૂત મિત્રોને વપરાવાય કે નહીં?
હા, 100%. હા, વપરાવાય.
તો વાપરા પછી એમને એમના પૈસાનું વળતર મળે ખરું?
હા, વળતર તો મળે એવું દેખાણું હોય, 100% મળશે, પણ વરસાદ ન થાય તો મળે. વરસાદ થાય તો કોઈ પણ આમાં દવા વાળો ખેડૂત કોઈ રાહત ન મળે.
અત્યારે આપણે આમાં જોયું તો ઈયળો બધી જે છે એ બેભાન થઈ ગઈ છે.
બે ભાન થઈને મરી ગયેલી, મરી ગઈ.
ખેડૂત મિત્રો, આ જે પ્રોડક્ટ છે એ કેમિકલ યુગની અંદર આપણે ઓર્ગેનિકમાં બનાવેલી છે અને કેમિકલને ટક્કર મારે એ રીતનું આનું રિઝલ્ટ છે. તો આ કઈ રીતે કામ કરે છે એ ખાસ હું તમને જણાવી દઉં. આ દવા છાંટ્યા પછી કોઈ પણ જાતની ઈયળ હોય, લીલી, લશ્કરી, ગુલાબી, કાબરી, એનું મોઢું સીવાઈ જાય છે. મોઢું સીવાઈ જાય એટલે ખોરાક લેવાનો એનો બંધ થઈ જાય છે અને એનું જે કાળચક્ર હોય એ પ્રમાણે નાશ પામે છે. સાથે સાથે બીજો મોટો બેનિફિટ શું થાય છે કે તમે અત્યારે કેમિકલ પ્રોડક્ટ વાપરો છો તો એ અત્યારે કોન્ટેક્ટમાં આવતી ઈયળને નાબૂદ કરે છે. પાછળથી એના ઈંડા અને ફૂદા એ રહી જતા હોય છે, જે પાછા ઉપદ્રવ મચાવવાનું ચાલુ કરે છે. આનાથી તમને મેઇન બેનિફિટ એ થશે કે ઈયળની સાથે સાથે એના ઈંડા, ફૂદા, આખી એની ફેમિલી જે છે એ નાશ પામે છે, જેથી કરીને ખેડૂતોને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે. તો અમારા માટે રિઝલ્ટ મહત્ત્વનું છે, જેથી કરીને અમે દરેક ખેડૂતોની વાડીએ પહોંચીએ છીએ અને અમારી પ્રોડક્ટના જે રિઝલ્ટ છે એ બીજા ખેડૂતો સુધી પહોંચાડીએ છીએ.
ગેરંટી મળતી.
ખેડૂત મિત્રો, આની અંદર એક હું તમને બીજી વાત જણાવી દઉં કે આ કોઈ પણ જગ્યાએથી તમે દવા પરચેસ કરો છો, અડધી દવા વાપરો, અડધી દવા વાપર્યા પછી અડધી દવા તમે મૂકી રાખો, એનું રિઝલ્ટ મળે છે તમને 100% વળતર તમારા પૈસાનું મળે છે, તો જ પૂરેપૂરી દવા વાપરવાની છે. નહીં તો તોડેલું ડબલું તમે જે તે વેપારી પાસેથી લઈ આવ્યા છો એમને પાછું આપી પૈસા તમારે પરત લઈ લેવાના છે. પૂરી ગેરંટી વોરંટી સાથે આ કંપની કામ કરે છે માર્કેટની અંદર. અમારો એક જ ઉદ્દેશ્ય છે કે ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે અને સારી પ્રોડક્ટ ખેડૂતોના હાથમાં આવે. તો હું તમને બધા ખેડૂત મિત્રોને રિક્વેસ્ટ કરું છું કે અમારી કંપનીની જે યુટ્યુબ ચેનલ છે Agriworld Annai Khedut Pariwar, એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતો સુધી પહોંચાડજો, જેથી કરીને એમના હાથમાં સારી પ્રોડક્ટ આવે અને એમના પૈસાનું એમને વળતર મળી રહે. કાકા, હમણાં તમે મને એક ઈયળ માટે બહુ સારી એવી ભલામણ કરી, એ પાછી તમે રિપીટ કરી દો જેથી ખેડૂતોને ખબર પડે. હમણાં ઈયળનું તમે કીધું.
ઈરું જોવા જાવી હોય તો ઈરું જો સમી સાંજમાં જે માલ ખાતો હોય ને એ જે સરકી હોય ને તો એ કાળી લીંડી હોય.
બરાબર.
ને 12 વાગ્યા પછી જે સડતી જતી, 12 વાગ્યા પછીની લીલી એની લીંડીઓ લીલી હોય.
બરાબર.
સવાર કોરે જે ખાતી જતી હોય ને એ હેઠી પડી જાય ને ત્યાં પીળી હોય એની સરક.
બરાબર. હા,
ને દવા ખાઈ ને એની બે પાન થાય ને ત્યાં ઢીલી હાવ એનો મળ, આપણે સાંડલો કાળો કર્યો હોય ને એવો ડાઘો પડી જાય.
બરાબર. અત્યારે આપણે આમાં જોયું.
આમાં બધી પ્રકારની છે, પણ બધી જે મરી ગઈ એ બધી અત્યારે બકરાની ઘોડે, ઢોરની ઘોડે શેરી હોય એવું થઈ જાય.
બરાબર છે. ખેડૂત મિત્રો,
ને ઈરો પેલા આખા ખેતરમાં ન હોય, કોઈ પણ ખેડૂત ગમે હોય, હું નથી કહેતો કે મારા બધાને ગુંડીએ ગુંડીએ જ રોગ.
હા હા, બરાબર
કાંઈ તમે જોઈને આખા ખેતરમાં ક્યાંક નિરીક્ષણ કરો, જ્યાં ગુંડી હોય ને ત્યાં જ ઈરું હોય. રોગ બધો ગળો ઈરું ગમે એવું, મચ્છી મોલો મચ્છી ગમે ત્યાં ગુંડીએ જ હોય, લાગટનો.
બરાબર. આ રીતનું આપણે આ પ્રોડક્ટનું રિઝલ્ટ છે. આ લીલી ઈયળ દેખાય છે આપણને, બરાબર. આ બાજુ આવીએ તો
આ ફૂટા ફૂટી ગયેલા રહ્યા ઈંડા છે આ
આ રહ્યા છે.
એક મિનિટ, ઈંડા જોઈ લઈ.
એ બધું ફૂટી ગયેલું. એમ તમે જોવું હોય ને તો એમનો સાહેબને ન ખબર પડે. એ જે એનું ઈંડું ફૂટ્યું હોય ને હેઠો બે હું તને દેખાડું.
કાપી નાખું.
હા, કાપી નાખો.
તો ખેડૂત મિત્રો, આ હતી અમારી કંપનીની જે પ્રોડક્ટ છે એના માટેની ભલામણ. તો હું સર્વે ખેડૂત મિત્રોને રિક્વેસ્ટ કરું છું કે આ પ્રોડક્ટ આપણા ગુજરાતના દરેક ખૂણે પહોંચે, દરેક ખેડૂતો સુધી, એવો પ્રયત્ન કરજો. Thank you, ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.